ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે હિન્દુ ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી અને હંમેશાનું પંચાંગ આપને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. હંમેશા માટે મિત્રો, જે અમે આપની પાસે પંચાંગ રજૂ કરતા હોય તેમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે ફાગણ સુદ બીજ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ આવે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ગ અને સ ઉપરથી, અક્ષર ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો મિત્રો વાત કરીએ તો આજે સવારે છ ને છપ્પનથી શુભ ચોઘડિયું શરૂ થાય કે જે આઠ ને એકવીસ મિનિટે સમાપ્ત થઈ જાય. તેના પછી અગિયાર ને દસ મિનિટથી ચલ ચોઘડિયું શરૂ થાય કે જે બાર ને પાંત્રીસે સમાપ્ત થઈ જાય. બાર ને પાંત્રીસથી લાભ ચોઘડિયું શરૂ થાય કે જે એક ને ઓગણસાઠ મિનિટે સમાપ્ત થઈ જાય. એક ને ઓગણસાઠથી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે ત્રણ ને ચોવીસે સમાપ્ત થાય. તેની હારોહાર છેલ્લે શુભ ચોઘડિયું કે જે ચાર ને ઓગણપચાસ મિનિટે શરૂ થઈ અને છ ને તેર મિનિટે સમાપ્ત થાય. એટલે કે આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનો વિઘ્ન કે વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી થઈ જાય છે. હંમેશા માટે મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી અને હંમેશાનું પંચાંગ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે. અમે આપની પાસે જે કંઈ માહિતી મૂકીએ તે સારી, સાચી અને સચોટ રીતે આપને સમજાય તે જ રીતે અમે રજૂ કરતા હોય. મિત્રો, કોઈ પણ વાર, તહેવાર કે વ્રત આવતું હોય તો એની પણ પૂરેપૂરી માહિતી અને જાણકારી આપના સુધી પહોંચતી રહે તેના માટે તેના પણ વીડિયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવતા હોય. હવે મિત્રો, કોઈ પણ વ્યક્તિ કે પરિવારને કોઈ પણ પ્રકારનો દોષ અથવા કોઈ પણ પ્રકારની નડતર હોય, જેમ કે ભૂમિ દોષ હોય, ગ્રહ દોષ હોય, પિતૃઓની નડતર હોય, મંગળ દોષ હોય કે નાગદોષ હોય, તો કેવા કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતા વીડિયો અમારી Aashirwad Jyotish ચેનલ ઉપર મૂકવામાં આવ્યા છે. તે વીડિયો પણ મિત્રો જોઈ અને તમે તે ઉપાય કરજો કે જે ઉપાય કરવાથી આપણા ઘર, પરિવાર કે કોઈ વ્યક્તિને રાહત મળી શકે. જે કંઈ ઉપાય આપીએ તે પૂરા અને સારા અને સાચા સાચી રીતે આપની પાસે અમે રજૂ કરતા હોય. તેની હારોહાર મિત્રો દરેકે દરેક વાર તહેવારની માહિતી અને પંચાંગના ચોઘડિયા પણ આપને ઘરે બેઠા મળતા રહે તેના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.